આજ તો જો સાહેબ ઠાઠા ઠૈડા કર્યા છે. આઈ નહીં, સાડા નવ તો થઈ ગયા, દસ વાગી જાય.
હાલો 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 હાલો, લઈ લીધું. આ લાઇટ બંધ.
ઓલી ટોપલીઓ તોડી નાખે ઘેરે તો. ઘેરે ટોપલીઓ તોડી નાખે.
જાજા ટાઈમે મુલાકાત થઈ ગયા,
તો ભૂલતો નહીં કે ભૂલી જાય.
પણ અહીંયા અમારે પગલા જ નથી થતા. ઘેરેથી નવરા થાય તો અહીંયા આવીને આજ તો ટાઈમ કાઢ્યો. તો હાલો હવે સાહેબ જે થાળે શાકભાજી લેવા જઈને ત્યાં આપણે જવાનું છે. કા આપણે કેરીની સિઝન ચાલુ થઈ ગઈ ને મસ્ત એવી ખાખડી આવી ગઈ છે, પહેલી જ આવી છે માર્કેટમાં. માલિક હતા ને એ હજી ત્યાં આમ હતા ઘરધણી, એટલે એને પૂછ્યું કે કેમ, તો આ કે નહીં અમારે એક બે જગ્યાએ જમવા જવાના હતા ને, તે અમે ખાલી વધાવું કરવા આવ્યા. કહેવાય તો નહીં કે અમે જમવા જ આવ્યા હતા, પછી ઘરે આવીને રસોઈ બનાવી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો ને અંજુ અત્યારમાં તૈયાર થઈ ગઈ છે. ને અંજુ અત્યારમાં તૈયાર થઈને તારે સીધ જવું.
મારે આજે દુકાને જવું છે, એટલે હું આજ છે ને વહેલા વહેલા ઘરના બધા વાસી કામ કરી લીધા, મસ્ત એવી તૈયાર થઈ ગયા.
હમ
હું તમારી રાહ જોઉં કે તમે કયા તૈયાર થાવ, કયા ઘરની બહાર નીકળો, એટલે હું તમારી પહેલા ઘરની બહાર નીકળી જાઉં. એટલે મારે દુકાને જવું છે ને પછી જવું છે શાકભાજી લેવા.
અત્યારમાં તો હજી નવ હવા નવ જ થયા, હજી શાકભાજીવાળા ગોઠવતા છે.
હા તો ગોઠવતા હોય તેમાંથી તાજું તાજું વીણીને લઈ લઉં ને, એટલે મારે જોતું હોય એ બધું શાકભાજી મળી જાય, બરાબર ને?
એ
ઘણા ટાઈમથી હું નથી ગઈ શાકભાજી લેવા.
એ બિચારાને સસ્તું દેવું પોહાય તને?
હા એ તો હવે સસ્તું મોંઘું હોય તો ત્યાં જાય પછી ખબર પડે, બરાબર ને?
હમ
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો હવે જલ્દી જલ્દી તમે તૈયાર થાવ, એટલે પછી હું તમારી ભેગી દુકાને આવું.
હાલો હાલો.
કેમ કે હું છે ને ઘરના કામ કરીને વહેલી ફ્રી થઈ જાઉં ને પછી બે અઢી કલાક મારા માટે બહુ છે ને કંટાળાજનક હોય, ટાઈમ જ ન જાય. મને અત્યારમાં ટીવી જોવી ન ગમે, એ સાહેબનું કામ છે. જો અત્યારમાં ટીવી ચાલુ કરીને બેસી ગયા તમે, જો બતાવો બતાવો, કૃષ્ણાની ગણેશની સિરિયલ જોઈ લીધી. હવે નિરાતે તૈયાર થાય ને પછી જાય દુકાને. એટલે મેં કીધું આજ હું એ દુકાને જાઉં, કલાક દોઢ કલાક ત્યાં બેહું, પછી શાકભાજી લઈ આવું, પછી આવીને નિરાતે રસોઈ કરશું. આજ તો તમારે જમવા જવાનું છે કે નહીં?
હા
હાલો તો આજ તમારે મા દીકરી બેન જ જમવાનું છે, એટલે અમે તો અમારો કંઈક જુગાડ કરી લેવું. એટલે આજ કંઈ વધારે કંઈ રસોઈ બનાવવાની ટેન્શન છે નહીં. તો દુકાને જઈને થોડીક વાર બેસે ને, કેમ કે આજથી હું સાત આઠ વર્ષ પહેલાં કન્ટિન્યુ દુકાને બેઠી, કા દસ વર્ષ એક ધારી દુકાને બેઠી.
હા,
તો હવે પાછું ધીમે ધીમે આપણે દુકાને જવાનું ચાલુ કરીએ. બે બે કલાક દુકાને બેસીએ એટલે આપણે ધ્યાન રહે કે સાહેબ શું કરે ને શું નહીં. આપણે અહીં કેમેરામાં તો જોતા હોય પણ હવે બજારમાં તો કેમેરા હોય નહીં, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો ને. આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સરસ મજાનું કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હવે સાહેબ ફટાફટ તૈયાર થાવ એટલે આપણે જઈએ દુકાને અને પછી જઈએ શાકભાજી લેવાના.
હાલો હાલો,
તો સાહેબને લઈ જવા ભેગા.
શાકભાજી લેવા હું નહીં આવું.
નહીં નહીં, એટલે ખબર પડે કે હું કેમ ભાવ તાલ કરું છું ને કઈ કઈ જગ્યાએથી શાકભાજી લઉં છું ને કેવું શાકભાજી લેવાનું. આજ હું તમને શીખવાડી.
આ આ જય માતાજી, મારે શીખવું નથી.
નહીં, શીખવું જ પડશે. જય માતાજી. શું કરો છો તમે? આજ તો જો સાહેબ ઠાઠા ઠૈડા કર્યા છે. આઈ નહીં, સાડા નવ તો થઈ ગયા, દસ વાગી જશે.
હાલો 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 હાલો, લઈ લીધું. આ લાઈટ બંધ.
જેમ ઉતાવળ કરવાનું કહીએ ને એમ સાહેબ છે ને મોડું કરે હો. આજ હું દુકાને આવું એટલે કે તો
ના ના, એવું નથી, હજી આપણો ટાઈમ નથી થયો.
હા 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 હા, ક્યારેક ક્યારેક તો કેવા નવ હવા નવ થાય ને ત્યાં તો ઉતાવળ કરતા હોય. મારે ઘરાક આવે છે, દુકાને જવું છે. આજે ઘરાક નથી આવતા દુકાને.
આ ઠેલી લેવાની ફેન્સી અત્યારના જમાનાની, મોડર્ન મોડર્ન.
વાહ, હા લાવો, હા ફેન્સી, હા હા મોડર્ન, મારા હાથની સીવેલી છે, ખબર છે? એ સોફાના કવરમાંથી.
હાલો,
તો હાલો હવે મુહૂર્ત આવ્યું છે તો હવે ઘરની બહાર નીકળીએ અને જઈએ અમે શાક માર્કેટે અને તમારી એરે પણ શેર કરીએ. હજી આઈને સાડા નવ તો થઈ ગયા, હું કેટલા વાગે માર્કેટે પહોંચી કંઈ નક્કી નથી હો. દુકાને જઈએ પછી ખબર પડે. હજી દુકાનની સાફ સફાઈ થાય ને દીવાબત્તી કરશે ને ભાવ થાય. જોઈએ સાહેબ ભેગા આવે છે કે નથી આવતા.
નહીં હું નહીં આવું.
કા આપણી ગાડી મનુભાઈ લઈ ગયા? કા ભૂલાઈ ગયું, સોરી.
હમ
અત્યારમાં મનુભાઈને એક પ્રસંગમાં જવાનું હતું તે ગાડી લઈ ગયા. જોકે અમારે કંઈ દુકાન છેટી નથી ને શાક માર્કેટે કંઈ છેટી નથી, અહીં ડગલા વેરે છે એટલે હાઈલા જાઉં નહીં.
હમ
તો હાલો, મારે જે દી જવાનું હોય ને સાહેબ ભેગું તે દી અમારી ગાડી ન હોય એટલે અગિયાર નંબરની બસ પકડીને જવાનું હોય. તો હાલો જઈએ અને મળીએ, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. દુકાનની નજીક પહોંચી ગયા છે ને એક સમય એવો હતો કે આ શાક માર્કેટ હતી, આ જૂની શાક માર્કેટ છે અને આનો દાયકો હતો, અહીંયા હાલવાની જગ્યા ન મળતી, એટલા શાક બકાલાવાળા બધા બેસતા. આજે અમારે સોની બજાર તો જો બંધ છે, બધી દુકાનો બંધ છે. સૌથી પહેલાં અમારી દુકાન ખુલે, પછી એ દસ સાડા દસ પછી બજાર ખુલે. તો હાલો હવે આપણે દુકાને પહોંચીએ. બેથી ત્રણ મિનિટ થાય હાલીને દુકાને આવતા. શું કે ગોવિંદભાઈ, જય માતાજી. હાલો તો જો તમે બધા કહેતા હતા ને કે દુકાન તૂટી હતી, ગ્રીલ તૂટી હતી, તો અહીંયા ગ્રીલ હતી ને એ તૂટી હતી ને અમારા ભાઈની દુકાનમાં નુકસાન થયું હતું. ફરસાણની દુકાન છે. અને સાહેબ જો રાહ જોવે, મારે થોડા તાળા ખોલવા.
તારા તમારી ચાવી થેલી સંભાળો.
જો શાકભાજીની શરૂઆત તો અહીંથી જ થઈ જાય. જો મસ્ત એવી લીલી ડુંગળી, લીલા ધાણા, મેથી, સરસ એવું તાજું તાજું શાકભાજી છે.
ટમેટા મરચાં આગળ.
જો
હમ
છે ને. હા હાલો, થેલી સાહેબથી નહીં ઉપડે, ભાર કરે. અને હજી જો બધી દુકાનો બંધ છે, ચેમ્બર આખું ખાલી. પેલી દુકાન અમારી ખુલે ચેમ્બરમાં. તો હાલો જો વાલ ને વાલોર ને વટાણા ને કોબી રીંગણા ને આપણે અહીંથી નથી લેવાનું, આપણે જવાનું છે આમ બજારમાં. કા સાહેબ?
હમ ખેહરને દિવસે આવ્યો તો વાંચો.
જો પેલા થાય દુકાનની સાફ સફાઈ. ઘરે તો સાહેબ કામ નથી કરતા, પણ અહીંયા તો કામ કરવું જ પડે, હાલે જ નહીં. પછી દુકાન ખુલશે, કેમ કે બહાર જ અમારે વાળવાનું હોય, અંદરનો તો કચરો અમારે ભેગો કરીને રાખવાનો હોય. કા સાહેબ? એ કચરાના તમારે વર્ષે પૈસા થાય. સાહેબ ધૂળ ઉડે હો. હાલો દુકાનની સાફ સફાઈ થઈ ને એટલામાં તમારા દલાભાઈ આવી ગયા જો ચા લઈને. તો હિસાબ કરો તમે કે સાહેબ આખા દિવસમાં કેટલી ચા પીવે. દલાભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારે અડધો ખર્ચો તો અમારી આ દુકાન ઉપરથી ચાલતો હોય છે ને ઘરનો,
આવો, હાલે હાલે હાલે, પૂરેપૂરો ખર્ચો.
પૂરેપૂરો ખર્ચો આવે.
કેમ કે અમે હજી તો જો પહોંચ્યા એને દસ મિનિટ થઈ, દસ મિનિટમાં તમે આવી ગયા.
મારી દુકાન બંધ હોય ને તેથી એ દુકાન બંધ રાખે.
દસ હા એ એ તો સો ટકાની વાત છે.
આ અમારા નરેન્દ્રભાઈની દુકાન હોય તેથી મારે હોટલ બંધ રાખવાની.
હા એના વગર કોઈ ચા પીવે નહીં.
આ એના વગર કોઈ ચા પીવે નહીં. તે અંજુ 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 પછી પાછી અમને ખીજાય કે તમે એટલી બધી હું કામ ચા પાવ?
હા તો બરાબર જ છે ને. જો આ પ્યાલી લીધી ના પીધી. આજ તો મનુભાઈ નથી, નહીંતર એ હથવારામાં હોય. મનુભાઈ ને સાહેબ બે હરખા થઈ જાય.
બે હરખા થઈ જાય.
હા દીવાબત્તી કરવાના હજી બાકી છે કે પેલા ચાન કોટો ચડાઈ લઉં. ઘેરે એટલી પીવે ને અહીંયા એટલી પીવે.
ઓલી ટોપલીઓ તોડી નાખે ઘેરે તો,
હા
ઘેરે ટોપલીઓ તોડી નાખે ચા હાટું થઈને.
હા
પાછા
અને કોઈ દી ચાલ કરે
દલાભાઈ, દલાભાઈ અમારા વિડિયા જોવે.
પાછા અહીંયા આવીને એમ નરેન્દ્રભાઈ કહે કે મેં ટોપલી તોડી જ નથી. અંજુ છૂટા ઘા મારતી હોય તો એ જોતો નથી.
જોયું ને કેવું હસી મજાક થાય.
મમતાબેન દાંત કાઢે
જ્યાં અમારા મુમતાજબેન આવ્યા.
તારે તારે વાં જવાનું હે
એ મુમતાજબેન કેમ છો?
ભગીરથની આના કરિયાણા વાળા ને
મજામાં ને? જો અમારા મુમતાજબેન છે ને ત્રણ ચાર વર્ષ મારી ઘરે વાસણ ઉટકવા આવ્યા.
હા ન્યાય જવાનું
કા બેન? અમને હારામ હારું બેન.
તો હાડા બારે જઈએ બે ભેગા.
જાજા ટાઈમે મુલાકાત થઈ કા,
એમ કરી
તો ભૂલતો નહીં કે ભૂલી જાય.
મારે બે ત્રણ જગ્યાએ જવાનું.
પણ અહીંયા અમારે પગલા જ નથી થતા. ઘેરેથી નવરા થાય તો અહીંયા આવીને આજ તો ટાઈમ કાઢ્યો.
મારે તો પ્રવીણભાઈ ત્યાં જવું જ પડે. મારે પ્રવીણભાઈ ત્યાં જવાનું જ.
હા સારું હાલો
હાલો હાલો, આવજો, tata bye bye.
Bye bye. હાલો ચા પાણી પીને હવે થાય છે દીવાબત્તી.
તો આપણે પહોંચી ગયા છે સુતારવાવ ચોકમાં શાક માર્કેટે. તો હવે જોઈએ કે શાકભાજીમાં શું લઈએ. મસ્ત બધી તાજું તાજું શાકભાજી છે, પાંદડીને. આમાં તો શું લેવું ને શું ન લેવું એવું થાય નહીં.
કુવાની ભાજી.
આપણે કોઈ દી ખાધી નથી. હાલો જો, અને અત્યારમાં છે ને થોડીક ભીડ ઓછી હોય અને શાકભાજી બધું તાજું હોય. જો ઘટે કઈ ને હજી અમુક થળા તો છે ને ગોઠવાય છે અને હરાજીમાંથી માલ આવે છે. જો સાહેબ, તમે હવે ક્યાં થળેથી શાકભાજી લઈ આવો એ મને બતાવો. ઓહો, હા આગળ ટાઈટની હિસાબે છે ને મોડા આવે બધા. જો બાજુમાં જ છે મારે સિવિલ હોસ્પિટલ. ટમેટા તો જો ન લેવા હોય ને તો એ લેવાનું મન થઈ જાય એવા ટમેટા છે. ને આ બાજુ ગોઠવાય છે. હા ભાઈ ગોઠવાય છે હો, એમાં ના ન કહેવાય. જો ફ્લાવર ને મારા ભાઈએ ફ્લાવર જેવા. તો હાલો હવે સાહેબ જે થળે શાકભાજી લેવા જાય ને ત્યાં આપણે જવાનું છે. કા સાહેબ આગળ ને આપણે પાછળ, એટલે ખબર પડે કે સાહેબ કઈ જગ્યાએ. નહીંતર આપણે તો રફીકભાઈ થળેથી શાકભાજી લઈએ. તો હાલો ફ્રૂટ લેવાનું છે, અગરબત્તી લેવાની છે, ઘણી બધી વસ્તુ લેવાની છે. હજી કેટલાક છે? ઓહો હો સાહેબ આખી માર્કેટ મૂકી અને છે ગામને છેવાડે લેવા જાય શાકભાજી. જો આ બાજુ છે ને ભરાય છે માર્કેટ. તો હાલો આપણે સાહેબની ફેવરેટ જગ્યાએ પહોંચી ગયા. અહીંયા બધું આપણે ચોરવાડનું શાકભાજી મળે. આ બે બેનું પાસેથી સાહેબ રોજ સવારે શાકભાજી લઈ જાય. રોજ નહીં એટલે ચાર પાંચ દિવસે, એટલે ખબર જ છે કે સાહેબને શું ભાવે ને શું નહીં.
હમ
તો હાલો બે જગ્યાએથી આપણે થોડું થોડું લેવાનું છે, એટલે બે બેનું મન દુખ ન થાય કા, બરાબર ને?
હમ
તો હવે ભીંડા આપી દ્યો. નહીં હો, અઢીસો જ અમે મા દીકરી બેને જ ખાવાનું છે.
સો દોઢસો ગ્રામ નાખો ને.
ટિંડોરા દસ ના જ કરજો, વધારે ન કરતા. અને આ ગોટા રીંગણા
હા, ગોટા છે સુપર.
ઓલા હવે જે નથી ભરાય એવા,
આ નવા છે.
આ રીંગણા જ ખાઈએ અમે. રીંગણા ઉપર તો જીવીએ, અડધા લોન ઉપર ને અડધા રીંગણા ઉપર. આજ હું કેટલા ટાઈમે આવી.
નહીં, બધા પાકેલા જ પાને. શું છે આનું? હે, બે થઈ જાય સાહેબ
થઈ જાય થઈ જાય,
કે ત્રણ લઈ લો?
ત્રણ લઈ લે.
તમને કઈ તમને કઈ આવું ન દેખાય? આવો તો અહીંયા આ કઈ હોય નહીં.
હું લઈ આવું તો એમ કે તમે ખાધો કરાવો એટલે ન લઈ આવું.
વારે વાહ. હાલો બેન, હાલ્યો ને કરો હિસાબ. તમારા ભાઈને ખાતામાં લખી લેજો, આજે હું પૈસા નથી લઈ આવી. ટમેટા રે ટમેટા, શું ભાવ છે? એ કેરી આવી ગઈ, કેરી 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 કેરી. હાલો જો, આપણે કેરીની સીઝન ચાલુ થઈ ગઈ ને મસ્ત એવી ખાખડી આવી ગઈ છે. પહેલી જ આવી છે માર્કેટમાં અને પેલી વખત અમારા અશોકભાઈ પાસે જ આવે. શું ભાવ છે? બસ ખાલી બે હજાર ની કિલો છે, સસ્તી છે. મોકલાવું થોડીક મારા વાલા. જાજુ નો લ્યો છો, હું કામે લોહી પીવું? એ તો કોયરું જ કરવું પડે. વીસ ના કિલો હે, દસ ના નહીં દે.
અરે શું લેવું ત્યાં માર્કેટમાં નથી.
ધાણા થોડો થોડો બધાને લાભ દેવાય, એમ ન થાય ને કે અહીંથી અમારે ત્યાંથી લીધું ને. હજી એક આપી દ્યો. ત્યાં તો હતી પણ અહીંયા પેલા જોઈતી ને એટલે પેલા એક નજરે ગમી ગઈ હતી. અહીં કેવડું ડિસ્કાઉન્ટ મળ્યું મળ્યું દસ રૂપિયાની બે પણી આવી, વાં દસ રૂપિયા એક આવત, એટલો ફાયદો થાય સાહેબ.
હમ
હાલો તો શાકભાજી અને થોડુંક એવું ફ્રૂટ લેવાઈ ગયું છે. તો હવે ઘરે જઈને આપણે જોવું કે હું લીધું હું નહીં. સાહેબ કેમ બાકી ભાવતાલ કરતા આવડી ગયો?
હમ
શાકભાજી લેવા જાય તો કેમ ભાવતાલ કરે?
પાવટાલમાં શું હોય, મને જોઈને ઓછા જ કહે.
શું હોય? હા, તમને જોઈને છે કે વારે વાહ, તમને હવે કોઈએ એમ કીધું કે પૈસા નથી જોતા એમ બધાએ લઈ લીધા પૈસા.
હા,
તમને જોઈને જો દેતા હોય, ભાવતાલ ન કરતા હોય તો એને એમને ન દેવું જોઈએ.
એમ તો કે ઘરમાં ન થતું હોય ને.
હા, તો તમે બધા મને કહેજો કમેન્ટમાં, તો એમ કાં કહો કે મને જોઈને પૈસા ન લે એમ. આજ કેટલી નવી વસ્તુ આવી થેલીમાં?
કેટલી આવી કેટલી આવી?
રોજ એક ને એક જ વસ્તુ આવે. એ તો હું ઘરે જઈને બતાવી આ લોકોને તો ખબર પડશે. તમને કોઈ દી દેખાણું નહીં ત્યાં પેલા ચોરવાળા બેન પાસે?
નહીં, જાજી વસ્તુ હોય પણ હું લેવું તો એમ કે ખાધોકડા હે, ખાધકડા હે એમ કે.
હા, આપને ભાવતું હોય આવે. જો એક પોઈન્ટ હાથમાં આવી ગયો સાહેબને કે ખાધકરા છે, ખાધકરા છે. હમણાં સાહેબને બે ત્રણ દી લાડવા જ ખાવાના છે એટલે કાર્ડ કેટલા ભેગા કર્યા અહીંયા આવીને મેં જોયું ને તો એ મને ખબર પડી. એ તો સારું થયું મેં યાદ કરાવ્યું, નહીં તો સાહેબને ભૂલાઈ જત કે.
હમ
તો હાલો હવે થોડીક વાર દુકાને બેસીએ. ટાઈમ થઈ ગયો છે સાડા દસ વાગ્યાનો અને મારે આજ કંઈ બપોરની રસોઈની ઉપાધિ છે નહીં, મા દીકરી બેને જમવાનું છે એટલે કંઈક એડજસ્ટ કરી લે હું એટલે હાલશે. એટલે બાર વાગે ધારા આવશે ને પછી જ રસોઈ બનાવી. તો બેસીએ થોડીક વાર દુકાને ને પછી જઈએ ઘર તરફ. તો અમારા ગામની શાક માર્કેટ તમને કેવી લાગી એ ખાસ કરીને મને કમેન્ટમાં કહેજો, કેમ કે વિડીયો શૂટિંગમાં સાહેબ હતા, મારા હાથમાં ફોન થોડીક વાર જ હતો એટલે જેવો હોય એવો વિડીયો એડજસ્ટ કરી લેજો. કેમ કે બજારમાં સાહેબને છે ને વિડીયો શૂટ કરવામાં થોડીક શરમ આવે. પણ આજે તો જે શાક માર્કેટમાં જે શાકભાજીવાળા હતા ને એ લોકોએ બધાએ કીધું કે નહીં સાહેબ અમારો વિડીયો બનાવો, એટલે સાહેબે વિડીયો શૂટ કર્યો.
નવ સાત,
નહીં તો અહીં દુકાનેથી મને ચોખ્ખી ના પાડી હતી કે આજે વિડીયો હું નહીં બનાવું, તારે શાકભાજી લેવા જવું હોય તો જા, ન જા તો કંઈ નહીં. સાચું કે નહીં સાહેબ?
એ તો સો ટકાની વાત છે.
પણ જે અમારા જે સબસ્ક્રાઈબર હતા ને જે ફેમિલી મેમ્બર બધા હતા ને એને હિસાબે સાહેબે વિડીયો શૂટ કર્યો. તો તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર કે તમે સાહેબને કીધું કે વિડીયો બનાવો. ચાલો મળ્યા થોડીક વાર રહીને સાહેબ ઉઘરાણીના ફોન કરે છે, પૈસા ભેગા કરવા જો ને અત્યારમાં વાપરી આવ્યા હતી કા.
થોડીક વાર રહીને.
ફ્રેન્ડ ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો ને બસ હું હમણાં આવી ઘરે અને ધારાની સ્કૂલેથી તેડી આવ્યા એટલે મા દીકરી બે પછી દુકાનેથી પહોંચ્યા ઘરે. કા બેન? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ધારાબેન ખાય છે અત્યારે સ્ટ્રોબેરી, તો હું ફ્રૂટ લઈ આવી અને શાકભાજી લઈ આવી. તો સ્ટ્રોબેરીના બે બોક્સ, અળવીના પાન, પછી અમેરિકન મકાઈ, ગાજર, ટમેટા, ધાણા, પપૈયા, રીંગણા, વટાણા, મરચાં અને ટિંડોરા, ભીંડા, બસ આટલી વસ્તુ લઈ આવી છું. તો હાલો હવે શાકભાજીને સાઈડમાં મૂકી દઈએ ને પહેલાં મા દીકરી હાટું થઈને રસોઈ બનાવીએ. સાહેબ વયા ગયા છે દુકાનેથી સીધા જમવા, તો એ જમવા ગયા છે ને મારે ને ધારાને ઘરે જમવાનું છે. તો હાલો રોટલી પડી છે તેનો કંઈક જુગાડ કરીએ અને ફટાફટ વાળી રસોઈ બનાવીએ, પછી હું ધારા બે બેસી જાય બપોરા કરવા. તો તમે આવી જજો બધાય બપોરા કરવા. તો આજનો મારો સવારથી લઈને અત્યારનો ટાઈમ તો એવો મસ્ત ગયો ને, કેમ કે બે અઢી કલાક દુકાને બેઠી, સાહેબને ઘરાક હતા તો થોડીક એને મદદ થઈ ગઈ અને મારો ટાઈમ એ વયો ગયો. તો ક્યારેક ક્યારેક છે ને આવી રીતના ટાઈમ કાઢી અને દુકાને છે ને જાતું રહેવું અને સાહેબને થોડીક કામમાં મદદ કરતી રહેવી, એટલે સાહેબને થોડોક ભાર હળવો થઈ જાય અને મારો ટાઈમ વયો જાય. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો મને કમેન્ટમાં. તો હાલો હવે હું ફટાફટ છે ને બપોરની રસોઈ બનાવું ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવું મારું અને ધારાનું ફેવરેટ એવું છાશવાળું રોટલીનું શાક. તો હાલો હવે બેસી જાય મા દીકરી બપોરા કરવા. ફ્રેન્ડ તો તૈયાર છે બપોરાની થાળી, આવી જાવ બધાય બપોરા કરવા. અને બપોરામાં છે મસ્ત એવી છાશવાળી રોટલીનું શાક, ટમેટાનું સલાડ, દૂધીનો હલવો, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધાય બપોરા કરવા. અને આ રોટલીનું શાક કોને કોને ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો કમેન્ટમાં. મારું ને ધારાનું અને સાહેબનું તો ઓલ ટાઈમ ફેવરેટ છે આ શાક. ભલે લગ્નના લાડવા ખાવા ગયા કા ધારા? હું ને ધારા બે તો એ મસ્ત ગરમ ગરમ,
આપણા ઘરમાં ઘરમાં બધાને આ ફેવરેટ છે.
હા હું ને ધારા બે તો ગરમ ગરમ આ રોટલીનું શાક ખાઈને આનંદ લેહું. લગ્નના લાડવા કરતા તો સારું કા બેન?
હા, ઘરનું સારું એમ તો.
હમ તો હાલો બધાય બપોરા કરવા.
હાલો તમે, હાલો હાલો હાલો.
રાધેશ્યામ.
રાધેશ્યામ બેસ્ટ થાળી હે, બેસ્ટમાં બેસ્ટ.
હમ
હમ.
હાલો, અમારા સાહેબ લગ્નના લાડવા ખાઈને આવી ગયા છે, એટલે બેલ ને પટાપટી પટાપટી વગાડે છે.
જય માતાજી.
બહુ મોડું થઈ ગયું
ના, હું દુકાને વહી ગયો, દુકાન ખરા હતા,
હોય. હું તો કહું કે પટેલની ન્યા હોય ને મોડું એવું તો કોઈ દી બને નહીં. પોણા બે થઈ ગયા સાહેબ.
મારી જ વાટ જોતા હતા.
હે એવું હતું? પછી રસોડું હકેલે.
હા,
પટેલની ન્યા જમવા જવાનું હોય ને તો અગિયાર વાગ્યાનું કીધું હોય ને તો સાડા દસ વાગે પૂગી જવાનું હોય ને, તો ત્યાં જમવા ન મળે. અમારે એકવાર એવો અનુભવ થઈ ગયો.
એક વાગે જાય એટલે પૂરું થઈ ગયું હોય
હવે હું તમને એ વાત કરું, અમે છે ને સાત આઠ વર્ષ પહેલા પટેલની ત્યાં જમવા ગયા હતા. ત્યાંથી અમારે કાર્ડ આવ્યું હતું, એટલે એમાં અગિયાર વાગ્યાનો ટાઈમ લખ્યો હતો. ને અમારે કેવું હોય ખબર છે, અમારી નાતમાં અગિયાર વાગ્યાનું કે બાર વાગ્યાનું લખ્યું હોય ને તો અમે બે વાગે જઈએ ને તોય હજી જમવાના કઈ ઠેકાણા ન હોય, અમારે બહુ મોડું હોય.
ને ચાલુ ન થયું હોય. હા,
એટલે અમે છે ને એક દોઢ વાગે લગભગ દુકાનેથી હું સાહેબ બે ગયા, માનવ ગુરુકુલમાં હતો, ધારા હતી ને કા, એક દોઢ વાગે ગયા,
ઠામ વિચારતા હતા, વધાવું કરવા આવ્યા. મેં કીધું
આખો સમાજ ખાલી, અને સમાજની સાફ સફાઈ થતી હતી અને છેલ્લા પેલા વાસણ હતા ને ઉટકાતા હતા, રસોડું હકેલાઈ ગયું હતું. એટલે પછી જે મેન માલિક હતા ને એ હજી ત્યાં આમ હતા ઘરધણી, એટલે એને પૂછ્યું કે કેમ? તો આ કે નહીં, અમારે એક બે જગ્યાએ જમવા જવાના હતું ને તે અમે ખાલી વધાવું કરવા આવ્યા, કહેવાય તો નહીં કે અમે જમવા જ આવ્યા હતા. પછી ઘરે આવીને રસોઈ બનાવી,
તે દી તો લાટ કાઢી કાઢીને ઉઠમાં વાળી ગયા હતા.
ઘરે આવીને રસોઈ બનાવીએ. અને જમ્યા તે દીનું છે નક્કી કર્યું કે પટેલની ત્યાંથી કાટ કંકોત્રી આવે ને અગિયાર વાગ્યા હોય ને તો સાડા દસ વાગે વહી જવાનું, નહીંતર જમવા મળે નહીં. એટલું બધું ઝડપી હોય ત્યાં નહીં, અથવા બધું કામ થઈ જાય ને હકેલાઈ જાય.
હમ
ગામડામાં તો એથી વહેલું થઈ જાય. અમારા નાતમાં હોય ને તો અમારે કંઈ ટેન્શન ન હોય, બાર વાગ્યાને કીધું હોય ને બે વાગે જાય ને તો અમને જમવા મળી જાય.
ચાર વાગ્યા લગી હાલતું હોય એ.
હમ તો શું હતું સાહેબ જમવામાં તમારે? લગ્નના સિઝનની પહેલા લાડવા ખાવા ગયા હતા તમે?
જો આ તને તો ખબર છે કે જો ઓલી દૂધની વસ્તુ હતી, લિક્વિડ હતું, અડદિયા હતા, અડદિયાનો લચકો, બેમાંથી એક જ આપણે હાલે નહીં.
લિક્વિડ. હમ હમ હમ
શાક ભાત, ઊંધિયું શાક ને ભાત ને દાળ ને ભજીયા હતા ને બટેટાવાળા ખાધા ને બે,
હમ ભજીયા નહોતા? હમ પૂરી, સલાડ, પાપડ, રોટલી હતી તો સારું લ્યો.
પૂરી નહોતી, રોટલી હતી, રોટલી મસ્ત હતી.
તો અમે તો તમારા કરતાં મસ્ત છપ્પન ભોગ બરાબર ખાધું સાહેબ.
શું બનાવ્યું હતું?
મસ્ત એવી ચંદન ચોકરી, મજા આવી ગઈ.
પણ મને કીધું તો હું ન જાતી.
અમે રાખી તમારે હાટું, પણ હવે તમારે શનિવાર છે એમાં અમે લાચાર થઈ ગયા. ઢાકો ટુંબો કરીને રાખ્યું ને પછી મને વાસણ ઉટકી લીધા પછી યાદ આવ્યું કે સાહેબને તો આજ શનિવાર છે. મેં રાખી તો ખરી, કોણ ખાય? હું ધારા બે રોંઢે ખાઈ જાઉં.
હમ.
ખરેખર બહુ મસ્ત બની હતી સાહેબ, અને એ ફટાફટ બનાવી હતી ને એટલે ટેસ્ટ જ અલગ હતો. એટલે અમારા માટે તો છપ્પન ભોગ બરાબર હતું. એ હું ક્યારની રાહ જોઉં, મેં કીધું સાહેબને કેમ એટલી વાર લાગી, તમે તો અમે ઘરે આવ્યા ને તમે જમવા ગયા હતા, એટલે મેં કીધું ક્યાંક હકેલાઈ નથી ગયું ને તો
દુકાને ઘરા ગયા. હા બાપા, હકાલાઈ ગયો એટલે છેલ્લા ઇંચે જ હતો.
એ તો પહોંચી ગયા ને. સારું હાલો, તો કંઈક આવું બન્યું હતું અમારી એરે, તો તમારી એરે ક્યારે લગ્ન પ્રસંગમાં આવો કિસ્સો બન્યો છે કે નહીં તો એ મને કહેજો જરૂરથી કમેન્ટમાં. તો હવે આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
સબસ્ક્રાઇબ કરજો.
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય જય.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
પારકા લાડવા ખાધા ને એટલે નીંદર બહુ આવશે.
હમ.
બાય.